હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? કે ભાઈ મજામાં જ હોય ને. તો આજે આપણે ક્યાં જવાનું છે ખબર છે? તો કે નહીં, નો જ ખબર હોય ને ભાઈ, હજી કીધું જ નથી. આજે આપણે જવાનું છે સોનલધામ મઢડા. સોનલમાના 100 વર્ષ પૂરા થાય એનું શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવે છે. ત્યાં આપણે જાય છીએ. બોર્ડ જોઈને તમે સમજી જ ગયા છો. તો હાલો આપણે જઈએ સોનલધામ મઢડા. હું કે પિન્ટુ પરમાર?
યસ.
તો ભાઈ સોનલધામ મઢડા ક્યાં આવેલું છે? તો સોનલધામ મઢડા ભાઈ સોમનાથ જુનાગઢ હાઈવે પર આવેલું છે અને અગત્યના પાટી આવેલું છે. તો હાલો આપણે સાપ્તાહિક મહોત્સવ કેવો છે, કેટલા વીઘામાં આયોજન છે તે જઈએ, જાણીએ અને મા સોનલના દર્શન કરીએ.
અમે નો જાય ત્યાં ભાઈ બધું અધૂરું જોયો ગાંગે થવા કા પરમાર?
હા મોજ હા.
क्या बोला? क्या बोला? साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તો ભાઈ આપણે મઢડા નથી પહોંચ્યા તો શરૂઆતમાં તો આપણે પાર્કિંગ આવી ગયું ભાઈ. પાર્કિંગનું ગ્રાઉન્ડ તો તમે જુઓ ભાઈ, પરમાર ને ભદ્રજ કેટલું પાર્કિંગ છે, કેટલા વીઘામાં છે આશરે?
આપણે બધા સોશિયલ મીડિયામાં જોયું કે એમ કે બધા એમ લખેલું છે કે ભાઈ 200 વીઘામાં આશરે પાર્કિંગ છે ભાઈ.
હજી વધારે બહુ છે ભાઈ.
ભાઈ ભાઈ તો આપણે એક પાર્કિંગ જોયું, આગળ જતા કેટલા પાર્કિંગ આવશે ભાઈ?
નજર નથી પૂગતી અમારી.
આનું પાર્કિંગ જોઈને એમ લાગે ભાઈ આયોજન બહુ મોટું છે ભાઈ. હાલો હાલો,
મુખ્યમંત્રી આવે ભાઈ આ આયોજન.
એક બાજુ અંતરિક્ષમાંથી ભગવતીના મઢડાવાળી સોનબાઈના સોનલ બીજના ભણકારા વાગતા આવે છે. 100 વર્ષ પૂરા થાય, હો હો વરહના વાણા વાઈ ગયા તો સોનબાઈ હજી ઘટો ઘટમાં રમી રહી છે. એમ લાગે કે આજ પણ મારી તમારી હારે છે. શતાબ્દી વર્ષ ઉજવી રહ્યા છે.
તો ભાઈ આયોજન તો બહુ મોટા પાયે છે, પણ આમ તો ડૂમ ત્રણ ત્રણ તો ડૂમ છે, રહોડાનું અલગ ડૂમ, પછી આ બે ત્રણ હતી ડૂમ છે, એમાં નજર નથી પૂગતી. આ મેળાવાળાને ત્રણ શેર તો ખેતર એના આપેલા છે, 700-800 વીઘાનું છે એમ કે આ પેજમાં આપણે બધી વાઈશું.
મા સોનલના દર્શન કરીને ભાઈ આપણે આયોજન જોવા આવ્યા તો આયોજન જોવા પહોંચી ગયા અને આયોજન જોયું ને તો ભાઈ ખરેખર આવું ગુજરાતમાં ક્યાંય આયોજન આવું નહીં થયું હોય અને આવું મોટા પાયે આયોજન, મોટા પાયે આયોજન. અને ભાઈ કલાકાર તો લિસ્ટ તમે જાણીને બેભાન પડી જાવ ભાઈ.
આપણે નામ એના સાહેબ રવિવાર કલાકાર છે, આ કલાકારને 15-15 મિનિટ આપશે ને તોય નહીં પૂગે. શું કેવું?
હા મોજ હા.
હવે મુખ્યમંત્રી નહીં બધા આવે, દુબઈના બિઝનેસમેન, તો એ કેવડું છે તમે વિચાર કરી લ્યો જી. હવે
ભાઈ તમે કહેવાય ને કે 700 વીઘાના, પણ મને એવું લાગે કે ભાઈ 700 નહીં પણ 800 વીઘા ભાઈ આયોજન થઈ જાય અને બહુ મોટા પાયે આયોજન છે. અને 11, 12, 13 દિવસમાં 3 3 દિવસ ના આવો તો કાંઈ નહીં, પણ એકવાર તો માના દર્શન કરવા જરૂર આવજો.
ગુજરાતનું આજ સુધીનું એક પણ એવું સ્ટેજ નથી કે નાનાથી માંડીને મોટા કલાકારો ભેગા થયા હોય. તો સોનલધામ મઢડા મહા લોક ડાયરાનું આયોજન એવું છે કે ભાઈ ગુજરાતના નાનાથી માંડીને મોટા કલાકારો આ સ્ટેજ ઉપર જોવા મળશે 11, 12 અને 13. ભાઈ આયોજનને જોતા જોતા એવું લાગ્યું ને તે ભાઈ પિન્ટુ પરમાર થાકી ગયા ઘડી. ચાલો ઘડીક આરામ કરી લઈ ભાઈ.
એ ઘડીક વાર ભાઈ હવે ટેકાવી દીધી. શું કેવું મઢડામ પરમાર, શું કેવું?
હા હો ભાઈ, આપણું બધે હાલે.
હે એમ ને
હા બધા
હા મોજ હા.
14,500 વ્યાજ આવે, શું કામ નો હાલે ભાઈ?
હા,
શું છે પિન્ટુ પરમાર?
પેલા ભેરા કરી ને કાપડ લેતું જવાનું, આયલું જવાનું.
હા
પકડું છેડો.
નહીં, એ કરાય નહીં.
ભાઈ ગાંગેસા વાળા જાય ને એટલે હખણી ના
આને કહેવાય છે સિલાઈ મશીન.
શું કહેવાય?
શું જાય.
સિલાઈ મશીન.
ફીડરિયું.
ભાઈ આજ સુધી તમે કોઈ દી ખેડૂતનું સ્વિમિંગ પુલ જોયું છે? નથી જોયું ને? તો ભાઈ જોઈ લેજો આ સ્વિમિંગ પુલ. ભાઈ આમાં ખેડૂતનું સ્વિમિંગ પુલ હો. ભાઈ સુલા તો આપણે જોઈએ છે, પણ એવડા એવડા ક્યાંય નહીં જોઈએ. તમે જોવો જી, એક નથી હો, અનેક છે. સુલા જોઈને તો આપણે એમ થાય કે ભાઈ આયોજન તો બહુ મોટું છે. ભાઈ આ રેસકોર્સ નથી હો, આ ભાઈ ટોપ છે. જોવો જી ભાઈ, આ ટોપ તો તમે જોવો.
લઈ લે, લઈ લે, ડાય ભરવાનું.
ભાઈ થાળી તો જોવો. મને જતા એટલી કેશોદ તાલુકામાં એટલી થાળીઓ ઘેરે ઘેરે નહીં હોય એટલી તો થાળીઓ આવી. ભાઈ આમાં પરમાર અટકી ગયા હતા કે મશીન કહેવાનું છે કહેવાનું છે. પછી સાયલ જોતા એવું લાગ્યું કે આ તો બટેટાની સાયલ ફોલવાનું મશીન છે.
આમ તો મારી હાઈટ જેટલો થાય તો બોક ને અમને રાટી કેમ ભાઈ.
ભાઈ આયોજન જોતા તો આપણે બેભાન પડી જાય, એટલી એટલી વસ્તુ છે ને કેટલી કેટલી વસ્તુ છે એમ.
મિત્રો, આ ટોપ તો જો, આમાં સ્વિમિંગ પુલ હાલે એમ જો, પણ
જીનકા છોકરા હોય ને પાછા તો રે હાલે એમ સામાન આયા હોય તો.
આખું ફેમિલી આમાં નાઈ શકે.
મસ્ત જોક મારા.
ભાઈ રસોડાનું આયોજન જોતા અને થાળીનો થપ્પો જોતા અને મોટા મોટા ટોપ જોતા એવું લાગે છે કે 10 લાખ ભાવિકો તો પ્રસાદ આરામથી લઈ શકે. ભાઈ જગ્યા એટલી આપી દીધી ને કે ઊભા પાકમાં ભાઈ માંડવા ખોડી દીધા. તમે જોવો જી, સોનલ કૃપા ભાઈ, આ બધી સોનલની કૃપા હોય ને તો બધું થાય.
મૂકી દીધું. તો ખેડૂત ભાઈ, આપણે આયોજન જોતા જોતા એમાંના દર્શન કરતા કરતા રાત પડી ગઈ ભાઈ, અને રાત તો પડી ગઈ, હવે ટાઈટ ન શું થાય પિન્ટુ?
ટાઈટમાં તો ઉતાવળમાં ભાઈ છે ને કોટે ભૂલી ગયા છે ને, હવે જાવું કેમ એ વિચાર કરીએ છે. હવે.
ગાડી લઈને હવે હાકે કોણ? એ મરદના પાણી અટાણે મપાય ભાઈ.
હા હા ભાઈ,
હવે શિયાળાની ટાઈટું ગાડી હાકે ને તે મરદના પાણી મપાય.
તો વિડીયો ઉતારતા ઉતારતા ભાઈ રાત પડી ગઈ, તો હવે આપને બ્લોકને આપણે સમાપ્ત કરશું.
લાઈક કરો, શેર કરો અને હા.
કોમેન્ટ જરૂરથી કરજો.
તો ડાયરાને બધાને જય માતાજી, જય મા સોનબાઈ.